ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. આપણે જો કે મજામાં નથી, હજી માથું ઉતરો છે નહીં, માથું એવું દુખે. અને વાગ્યા છે 7:30 અને હવે અહીંથી નીકળીએ જઈએ. હવે આહોટે જઈએ કે વિરમદળ જઈએ નક્કી નથી. હવે અહીંથી તો પેલા નીકળીએ. હાલો હાલો, હવે તૈયાર તો થઈ ગયા હી. હવે ચા પીને પછી અહીંથી નીકળવાનું છે. જો રિક્ષા તો તૈયાર થઈ ગઈ છે. પપ્પાની બધા જો સામે બેઠા છે. જવું આ ચા પાણી પી લઈએ પછી જઈએ આપણે. વિરમદળ જવાનું છે હજી તો. સાંજે જો બધા અહીંયા સુતા હતા. બાયણે હોવાની મજા જ આવે. ઘરમાં તો રોજ સુતા જ હોય આપણે. આ કંઈક શું છે, ટાઢી હવા આવે ને મજા આવે. અમે હીણથી તો આવી ગયા વિરમદળ. વિરમદળ પપ્પાની બધા બેઠા છે વાડીએ. હું અહીં તમને એક વાછડા દાદાનું મંદિર આવેલું છે, તમને દેખાડું ભેગા ભેગા. નાહી લીધું હે, હવે નાહીને પછી આપણે જઈએ વાછડા દાદાના મંદિરે. જો બગીચો ને એવું તો બધું સારું હા અહીંયા. અને જો આ ખટારો દેખાય, પેલા સપ્તાહ હમણાં બેઠી હતી, 3 દી પહેલા જ પૂરી થઈ. એટલે હજી એ બધો સામાન હારે છે ને આપણે જઈએ વાસડા દાદાના મંદિરે, દર્શન કરતા આવીને તમને દર્શન કરાવીએ. જો આ જો સામે ઓલી આ નારિયેળી વાળી વાડી દેખાય ને, ત્યાં જ આપણે આવ્યા અહીં. પપ્પાની બધા બેઠા, હું થોડોક vlog ઉતારતો હું તમને બધાને દેખાડું. હાલો અંદર જઈએ, પછી અંદર તમને દર્શન કરાવું. જો અંદર આવું કંઈક છે. જો આ મંદિર છે વાછડા દાદાનું. જો સમાધિ છે મનસુખ આતાની. બગીચો યાર હોય, આંબા ચીકુડી ઘણું બધું. દર્શન કરતા આવીએ. મંદિર તો બંધ છે, ખોલ લે હું એમાં શું હોય. જો એ ગાયું જાજી છે. જો આ છે વાછડા દાદાનું મંદિર. જો મંદિરનો દરવાજો જ બંધ હતો, આપણે ખોલીને મેં તમને દર્શન કરાવું. જો જો અહીંયા ગાયું બહુ જાજી છે. વાછરડા જો કેટલા છે. જો અહીંયા ગાય આટા મારે છે. આ બાજુ નકરા વાછરડાની જ છે. આ જો ભૂકો પીડ્યો છે. ગાયું બધી આમાં છે. આ ધોળધાર આશ્રમ ગોશાળા લખ્યું ને એની અંદર.
જો એક ગાય આમાં છે, બાકી બધી ગાયો અહીંયા છે. જો જો તમે દર્શન તો તમને કરાવ્યા. આ બાજુ તો બગીચો છે, હું બીજું તો કઈ છે નહીં. ઓલી બાજુ ગૌશાળા છે, હમણાં મેં તમને દેખાડી. આ ગેટ હજી એક મોમાઈ માતાજીનું મંદિર આવ્યું, હવે એ ગામમાં છે. ત્યાં તો જાઉં ને જોઉં, હવે જ્યાં હું તો તમને દર્શન કરાવી. ત્યાં નહીં, ત્યાં મોટું મંદિર આવ્યું. આ એમ તો મોટું છે, એટલું બધું નાનું નથી કઈ. મોટું હવે જાઓ. હવે અહીંયા કંઈક તડકા પડવાના ચાલુ થઈ ગયા, અત્યાર સુધી તો નતો, હવે તડકા લાગે છે. માથું એવું દુખે છે. જો આ બગીચો હે, નારિયેળી ને ચીકુડી ને આંબા ની જ છે નકરા. જો જો કે અહીંયા આવ્યા નથી આ વખતે આંબામાં કેરીઓ. આપણે અહીંયા નથી જુનાગઢમાં, અહીંયા આંબામાં ક્યાંય કેરી છે નહીં, એકોય આંબામાં નથી. કા આંબા હસોડા કોરાઈ ગયા, પણ ક્યાંય કેરી છે નહીં. જો હાલો, આપણે દર્શન તો કરતા આવ્યા, હવે જઈ પાછા વાડીએ. આ વાડી છે મારા પપ્પાના દોસ્તાર છે એની છે. એ કીધું ના કહેતા હતા આવો આવો, પછી આવો છે. રસ્તામાં આવતું હતું, પપ્પા કે હાલો ખાતા આવી. એટલે આજે અત્યારે વિરમદળ છે, બપોરે જમીને પછી જાઉં આહોટા, અમારું મૂળ ગામ છે ને આહોટા. ને આહોટે ત્યાં પૂરા પુરાના મારા છે, ત્યાં દર્શન બર્શન કરીને પછી આજની રાત ત્યાં રોકાય હું આહોટે. ત્યાંથી પછી જાઉં સવારે ટૂંપણી. એટલે એવો કંઈક પ્લાન છે, હજી તો કંઈ નક્કી ન હોય, એમાં પ્લાન ફરી જાય. હાલો દર્શન તો કરી લીધા, હવે જઈ ઘરે. તડકા પડવાના થઈ ગયા ચાલુ, એટલે વાં ક્યાંક છાંયે બેસીએ બગીચામાં. જો ઓલો નારિયેલ એમ બધું બગીચો તો સારો હોય, એટલે ત્યાં બેસે કંઈક ટાઢો પવન તો આવે. જો કે અહીંયા એટલો તડકો તો નથી, પોતે ગરમી થાય ખરી. હા, બધો જુનાગઢ કરતા તો ઓછી છે. જુનાગઢમાં થોડો બહુ પડે તડકા, અહીંયા તો એટલા હે નહીં. હાલો તો હવે જઈ વાડીએ. જો આ બગીચો હે, પપ્પાને બધા બેઠા છે બગીચામાં. અહીં ગાયું બાંધલ છે જો.
અમે પૂગી ગયા મોટા આહોટા ગામ. જો અમારા અહીંથી નારિયેલ લેવાના છે, નારિયેલ બારિયેલ લઈ લઈ પછી જઈ. જો આવું કંઈક જૂનવાણી ગામ હે. આપણે ગયા હતા નારિયેલ લેવા. જો નારિયેલનો ડબલો ભરી લીધો. હવે જાય એક જગ્યાએ ચા પાણી પીતા હોય. અમે આવી ગયા અહીંયા દાવલપીર દાદાનું મંદિર હે, તમને દર્શન કરાવો. હાલો. જો આ દાવલપીર દાદાનું મંદિર છે. આ કચ્છમાં બાંધતા હતા ને ત્યાંથી દાવલપીર દાદાનું ધડ અહીંયા આવ્યું હતું મોટું, અને શરીર આખું ત્યાં હતું. એટલે તેદુના અહીંયા પૂજાઈ છે આહોટા, મોટા આહોટા ગામ છે ને ત્યાં દાવલપીર દાદા. જો જો આ કાટેશ્વરી માતાજી છે અમારા કુળદેવી, જેનું મંદિર ગામમાં આવેલું છે અમારે. અને આ બાજુમાં રાંદલ માતાજીનું મંદિર છે. જો હો ખાઈલા. હાલો આપણે દર્શન કરી લીધા છે. હવે જઈએ વાડીએ કાકાની, કાકાને ઘરે જઈએ. હજી જો કે સુરાપુરા દાદાએ જવાનું હોય, સુરાપુરા જઈ દર્શન કરતા હોય, પછી ત્યાંથી જઈએ આપણે કાકાની વાડીએ. હાલો અમે આવી ગયા ગામમાં, સુરાપુરા દાદાનું મંદિર છે અમારે ચાવડા પરિવારના, ત્યાં સુરાપુરા દાદાનું મોટા આહોટા જાપામાં જ છે. જો આ સામે દેખાય આયરવાડી છે મોટા આહોટાની, આહિર સમાજ. આના નદી જેવું છે, આ નાલું જ છે. ચોમાસામાં અહીંથી ફૂલ પાણી જતું હોય. જો આ બાજુ કોકના હોરા પૂરા છે, જો ખાંભ્યું હોય. જો અમે પૂગી ગયા કાકાના વાડીએ. હવે જઈએ હાલભાઈ માતાજીનું મંદિર આવેલું હોય ત્યાં દર્શન કરતા આવી, તમને દર્શન કરાવું.
હાલો તો જય માતાજી મંદિર ઉપર ટેકરી ઉપર જ છે. જાઉં તમને દેખાડું અહીંથી. રહ્યું આ ટેકરી ઉપર ધજા દેખાય, ત્યાં મંદિર આવેલું છે આલબાઈ માતાજીનું. એટલે અત્યારે આપણે પેલા ત્યાં જઈ દર્શન કરતા આવીએ અને તમને દર્શન કરાવું. હાલો, જો હવે તમને જરાક પાસેથી દેખાય, વાંથી તો સેટો હતો એટલે તમને કઈ દેખાણું નહીં હોય. જો અહીં કાકાની દુકાને છે, ત્યાં જઈ કાકાને મળતા આવીને પછી ઉપર જઈ દર્શન કરવા આપણે. જો ઉપર પગથિયા છે, પગથિયાથી જવાનું છે. એક તો વૈશાખ મહિનો હોય ને, તો વૈશાખ મહિનામાં ફૂલ ટ્રાફિક હોય અહીંયા, બહુ આવે માણસ અહીં દર્શન કરવા. જો આ અમારા કાકાની દુકાન છે, એ બાજુમાં જ પગથિયા ચાલુ થાય છે. હાલો આપણે ઉપર જઈએ, ઉપર દર્શન કરતા આવીએ. હાલો. જો હાલબાઈ માતાજીનું મંદિર છે, આપણે હમણાં ઉપર પગથિયા ચડીને આવ્યા ને, જો દર્શન કરી લ્યો તમે. જો આવું હોય કંઈક મંદિર. જો આ મંદિરની પાછળની સાઈડ છે. મંદિર જો કે હમણાં જ બનાવ્યું છે, 1.5 વર્ષ થયું નવું બનાવ્યું એને. જો હમણાં થોડીક વારમાં સનસેટ થઈ ગયા છે. અહીંથી દરિયો દેખાય. જો જો આ સામે દેખાય ને દરિયો છે. જો અત્યારે ટ્રાફિક ઓછું હોય, સવારે બહુ ફૂલ ટ્રાફિક હોય. અત્યારે તો શું છે, હવે બધા વયા જાય પછી ટાઈમે ઘરે પહોંચી જાય, એટલે અત્યારે એટલું ટ્રાફિક ના હોય. સવારે બહુ જાજુ હોય સવારે, કાલે સોમવાર છે એટલે બહુ હોય. જો બાકી સનસેટ હમણાં થાય થોડીક જ વારમાં. આપણે દર્શન કરી લીધા છે. જો એ પવન હવા એક નંબર છે આજે. જો હમણાં સનસેટ થાય તો વ્યૂ એક નંબર છે. અને આ સુધી ગાડી આવી જાય, કોઈ હાલી ન શકતું હોય, પગથિયા ન ચડી શકે તો એના માટે ગાડી અહીં ઉપર સુધી આવી જાય. જો હાલો, અમે દર્શન તો કરી લીધા છે, હવે થોડીક વાર અહીં બેઠા મંદિરે, પછી જાઉં કાકાના ઘરે. જો ઉપરથી કંઈક આવો નજારો હે.
જો અમે કાકાના ઘરે તો આવી ગયા છીએ. હવે પોરો પોરો ખાઈ જમીન પછી હોઈ ગયા. આજ તો થાકી એવા ગયા હે. અહીંયા બગીચો ને એવું તો હે, જો હિંચકો ને બધું. ઉમાં સામે ભેહું હોય, એની નીચે, એની ઉપર પંખો હાલે.